સતત ગરમીનો પારો વધવાને કારણે એસીની ખાસ જરૂર પડે છે. આખો દિવસ AC ચાલુ રાખવાને કારણે લાઇટ બિલ પણ વધારે આવે છે. વાત કરવામાં આવે તો આજકાલ મોટાભાગના લોકોના ઘરે AC હોય છે. એસીનો ઉપયોગ સતત થવાને કારણે મીટર પર ફરતું રહે છે. ગરમીમાં AC બંધ કરવામાં આવે તો પરસેવો પરસેવો શરીર થઈ જાય છે. તો આજે અમે તમને કેટલીક એવી ટિપ્સ વિશે જણાવીશું જેની મદદથી વીજળીનું બિલ ઓછું આવી શકે છે. આ માટે તમારે કોઈ મહેનત કરવાની પણ જરૂર નથી. કેટલીક આ ટિપ્સ છે જેનાથી તમારું વીજ બિલ છે તે હાફ થઈ જશે. તમારા ઘરમાં નોર્મલ AC છે તો તમે ઇન્વર્ટર એસીમાં બદલી શકો છો. આનાથી અનેક ઘણા ફાયદાઓ થાય છે. કુલિંગ પણ તમને જબરદસ્ત મળશે. કંપની દાવો કરે છે કે ઇન્વર્ટર એસીનો ઉપયોગ કરવાથી પંદરથી વીસ ટકા સુધીની બચત થઈ શકે છે. ઓનલાઈન તેમજ ઓફલાઈન માર્કેટમાં અનેક પ્રકારના ઇલેક્ટ્રિસિટી સેવર ડિવાઇસ આવે છે. કંપની એવો પણ દાવો કરે છે કે તેનાથી વીજળીનું બિલ ઓછું આવે છે. સાથે જ તમે સમય સમય પર એસીની સર્વિસ કરાવતા નથી તો આ તમારી એક ખરાબ આદત છે. એસીને સમય સમય પર સર્વિસ કરાવતા રહો, જેનાથી મુખ્યત્વે બે ફાયદા થશે. એક તો વીજળીના બિલમાં બચત થશે અને સાથે કુલિંગ પણ જબરજસ્ત થશે.